ચોટી એટલે શિખા, જે આપણું પવિત્ર અંગની વાત કરતા હોય, પવિત્ર હોય એને પકડી એનાથી ધસેડવામાં આવી સાધુઓને આવ્યા. ત્યાંના પ્રશાસને એટલે સરકારે અવિમુક્તેશ્વરાનંદને એક નોટિસથી કહેવામાં આવ્યું કે તમે તો shankracharya નથી. એટલે આ પદ ઉપર જે બેઠેલી વ્યક્તિ, તમે જો સનાતન સંસ્કૃતિની વાતો કરતા હોય બચાવવાની, તો આ આ હિન્દુઓ માટે એક ઢાંકણી પાણી લઈને મરી જવું. તમને કોઈ મુસ્લિમોથી ખતરો હોય કે ન હોય, તમને વિદેશના આક્રમણકારીઓથી કોઈ ખતરો હોય કે ન હોય, તમને પાકિસ્તાનથી કોઈ ખતરો હશે કે નહીં હોય, પરંતુ આવા સત્તાના લાલચુ વ્યક્તિઓ હાથે ચોક્કસ ખતરો છે. અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી પોતે shankracharya છે કે નથી એ હવે ભાજપ નક્કી કરશે. માની લો કે ભાજપ સરકાર હવે એમ કહે છે કે તમે shankracharya નથી, તો મોદી સાહેબ અંબાણીના છોકરાના લગ્નમાં ગયા હતા અને એ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી ત્યાં પહોંચ્યા હતા. મોદી સાહેબે એમને પગે પડ્યા હતા. તો કોને પગે પડતા હતા ભાઈ? મોહન ભાગવતજી કહી દેશે કાલથી કે હવે હિન્દુ નથી, અને આ અબોધ હિન્દુ પ્રજા માની પણ લેશે. એક સતગુઆ બાબા કરીને છે જે યોગીના ખાસ છે, આપ તમે જોતા હશો, એમને વીઆઈપી મળી શકે છે ટ્રીટમેન્ટ, કારણ કે ભાજપના પ્રેરિત છે. જ્યારે એવાને આ ભાજપવાળાના આરએસએસ વાળા સર્ટિફિકેટ આપશે કે હવે અમે સર્ટિફિકેટ આપીએ એટલે તમે સંત, એટલે ભાજપ નક્કી કરશે. ભાજપનું ભૂત ધીરે ધીરે સંતો મહંતોથી ઉતરી અને પબ્લિકમાં પણ હવે ઉતરવાની શરૂઆત થઈ ગઈ છે. કારણ કે ખુદ ભાજપે જ જે હિન્દુત્વની વાતો કરીને જે સરકારો બનાવી, હિન્દુ મુસ્લિમો કર્યા, હિન્દુઓના એક રખેવાળ તરીકે પોતા પોતાને સ્થાપિત કર્યો, કારણ કે ભાજપ છે તો જ હિન્દુ છે એવું દેખાડવાનો પ્રયત્ન કર્યો. એને હવે પોતાનો અસલી રંગ બતાવવાનું ચાલુ કર્યું અને ભાજપના જ સંતો ઉપર દંડાવાળી કરી. ભાજપના સંતો એટલે આપણા hindu dharmના ટોપ લેવલના જે શંકરાચાર્યો છે, એમને માઘ મેળા જેવાનું જે આયોજન થયું છે પ્રયાગરાજમાં, એમાં પ્રવેશવા તો ના દીધા, પરંતુ એમના શિષ્યો સાથે શિખા પકડી અને અત્યાચાર કર્યો અને ત્યાંથી દૂર કર્યા, એમને સ્નાન કરવા ન દીધું. તો શું છે આખી હકીકત એ જોઈએ આજના વિડીયોમાં. નમસ્કાર, હું છું રમેશ ચૌધરીને આપ નિહાળી રહ્યા છો ષડયંત્ર. મિત્રો, વાત કરીએ sanatan dharmની. Sanatan dharmમાં એવું કહેવાય છે કે આદ્ય ગુરુ shankracharya જે તે સમયમાં મૃતપ્રાય થઈ રહેલા sanatan dharmનું ફરીથી ઉત્થાન કર્યું, અદ્વૈતવાદની સ્થાપના કરી અને એ આજે આપણે બધા જ જેને સનાતની કહીએ છીએ, આપણે એ પરંપરાને અનુસરીએ છીએ.
એ આદ્યગુરુ shankracharya આખા દેશનું પરી આખા દેશનું ભ્રમણ કરી અને ચાર દિશાઓમાં ચાર મઠની સ્થાપના કરી. ઉત્તરમાં જ્યોતિમઠ જે ઉત્તરાખંડમાં છે, પૂર્વમાં ગોવર્ધન મઠ જે પુરીમાં છે, પશ્ચિમમાં શારદા પીઠ એટલે કે શારદા મઠની સ્થાપના જે દ્વારિકામાં છે, અને દક્ષિણમાં શૃંગેરી મઠ જે કર્ણાટકામાં છે. આ ચારે મઠો અને એમના ચાર વેદો. ચાર વેદ એટલે જ્યોતિમઠ જે ઉત્તરમાં છે એ અથર્વવેદને પ્રાધાન્ય આપે છે, પૂર્વમાં ગોવર્ધન મઠ છે એ સામવેદને પ્રાધાન્ય આપે છે, પશ્ચિમમાં શારદા મઠ છે સામવેદને પ્રાધાન્ય આપે છે અને દક્ષિણમાં શૃંગેરી મઠ છે એ યજુર્વેદને માન્યતા. એમ ચારે વેદો એક એક મઠના આધિપત્યમાં રહે છે અને એમના ઉપર જે બિરાજમાન હોય એને આજે પણ આપણે shankracharya ની ઉપાધિ આપીએ છીએ. અને હિન્દુ ધર્મમાં આનાથી મોટું સ્થાન સંતનું કોઈ નથી. ચાહે આપણે અહીંયા કોઈ પણ પરંપરાના સાધુ સંત આવ્યા હોય, એ ગમે એટલા પરછાધારી હોય કે બધે ચશ્મા પહેરીને ફરવા વાળા કોઈ પણ, sanatan dharm આમની અંદરમાં ચાલે છે. પરંતુ હવે થયું છે કંઈક એવું કે હવે ભાજપ અને આરએસએસ એ ધર્મ ઉપર જે આધિપત્ય જમાવી નાખ્યું છે એ માઘ મેળામાં જોવા મળ્યું. મિત્રો, અઢારમી તારીખ એટલે કે અઢારમી જાન્યુઆરીએ પ્રયાગરાજના અંદર માઘ મેળાનું આયોજન થાય છે. એને આપણે મોની મોની અમાવસ્યાના દિવસે થાય છે. એના અંદર દરેક શંકરાચાર્યો, દરેક સંતો આવતા હોય, જેમ આપણે કુંભ મેળામાં આયોજન થતું. હવે ઉત્તરના મઠના આદ્ય ગુરુ shankracharya જે આપણે કહેતા હોઈએ shankracharya અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી એ પણ ત્યાં પહોંચે છે. ફરક એટલો પડ્યો કે સરકારે એમને, એટલે કે પોલીસ પ્રશાસને એમને અંદર આવતા રોક્યા. જ્યારે વાત કરી કે કેમ રોકવામાં આવ્યા છે ત્યારે ધક્કામુક્કી કરી પોલીસના સ્ટાફના બધા માણસો, એટલે કારણ કે સરકારને પોલીસને આગળ કરવાની, એવો કંઈક લાઠી દાવ કર્યો. ચોરાસી પંચ્યાસી વર્ષના એ સાધુઓને પકડીને માર્યા પોલીસે. shankracharya ઉપર જો કે કંઈ હુમલો નથી થયો, પણ એમના શિષ્યો ઉપર ચોટી એટલે શિખા, જે આપણું પવિત્ર અંગની વાત કરતા હોઈએ, પવિત્ર હોય એને પકડી એનાથી ધસેડવામાં એ સાધુઓને આવ્યા. shankracharya ના ઉપર ગુસ્સે થયા અને યોગીજીને કહી દીધું, ભાઈ તમે મુખ્યમંત્રી છો, તમે પોતે અહીંયા હિન્દુ sanatan સંસ્કૃતિના સંત નથી. આવું કોણ કે છે? એ આપણા shankracharya કહે છે. વાત એટલા હદ સુધી વણસી કે શંકરાચાર્યજીએ એવું કીધું કે અમે આનો જવાબ દસ થી અગિયારમી તારીખના આસપાસમાં દિલ્હીમાં આવશું અને ત્યાં માગશું.
વાત તો ઘણી બધી છે મિત્રો. જો કે દરેક સરકારોને સાધુઓ, સંતો એમના ફેવરમાં બોલતા હોય એવું દરેકને પસંદ હોય. અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી કોઈની ફેવરના વ્યક્તિ જ નથી. જૂના સમયમાં જોઈએ તો એમને કોંગ્રેસ ઉપર પણ આક્ષેપ કર્યા છે. એ સમયે કોંગ્રેસની ગવર્મેન્ટ હતી અને અત્યારે ભાજપની છે, ભાજપને કહે છે. અને એમનો એક અભિયાન છે મિત્રો, એ અભિયાન છે gav hathya રોકવાનું. આપણે બધા જ ગૌ હત્યાની વાતો કરે છે, અત્યારે સરકાર કોની? બીજેપીની. કેમ gav hathya બંધ થતી નથી? કેમ એવો કાયદો લાવતો નથી? તમે એ કાયદા માટે તો જ્યારે ઝઘડતા હતા કોંગ્રેસને તમે દેશદ્રોહી, ગદ્દાર ને આ બધી સંજ્ઞાઓ આપતા હતા. હવે પોતે આટલા વર્ષોથી ત્યાં બેઠા છે, દસ વર્ષ થઈ ગયા, હવે કેમ કાયદો લાવતી નથી? મિત્રો, આ બધું આ એક જાતનું એવું તૂત હોય છે, એવું ષડયંત્ર હોય છે કે એમને સત્તાથી નિસ્બત છે, કારણ કે આ બધું લાવી દેશે તો એમને પૈસા નહીં મળે. અને આના ઉપર અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીએ આક્ષેપ કર્યા કે ભાઈ આ બધું બંધ કરો. એના લાગ જોઈ અને યોગીજી જેવા એમને માઘ મેળામાં આવતા રોકી દીધા. હવે મિત્રો એક નવાઈની વાત અંદર પ્રશ્ન આવ્યો કે ત્યાંના પ્રશાસને એટલે સરકારે અવિમુક્તેશ્વરાનંદને એક નોટિસ તે કહેવામાં આવ્યું કે તમે તો shankracharya નથી. અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી પોતે shankracharya છે કે નથી એ હવે ભાજપ નક્કી કરશે. પોતાના લાગતા વળગતા કોઈક મંત્રીને બેસાડવા પડશે અથવા કોઈ પણ. અને એમને પાછું એવું પણ કીધું પાછળથી, જ્યારે એમને આ હોબાળો થયો પરમ દિવસે, એટલે એમ કીધું કે અમે કોઈને વીઆઈપી ટ્રીટમેન્ટ આપી નથી. આવી તો ટ્રીટમેન્ટ મારવા વાળી તો કોઈને આપી નથી. હા, એક સતુઆ બાબા કરીને છે જે યોગીના ખાસ છે, આપ તમે જોતા હશો, એમને વીઆઈપી મળી શકે છે ટ્રીટમેન્ટ, કારણ કે ભાજપના પ્રેરિત છે, એ ભાજપને વાહવાહી કરે છે, સરકારની વાહવાહી, એટલે એમને આપી દેવાની V V I P treatment, Z plus security લઈ અને ફરવાવાળા આવા કંઈક કેટલાય ઢોંગી બાવાઓ આપણે અહીંયા છે. પણ સરકારની વાહવાહ કરે એટલે એમને તિજોરીએ ભરવાની બધું જ કરવાનું. જ્યારે shankracharya જેવા પવિત્ર પદ ઉપર જે વ્યક્તિ બેઠો હોય ને, અને આનાથી તો સનાતનથી આ મોટું કોઈ આનાથી બીજો સંત નથી, જ્યારે એવાને આ ભાજપ વાળાના આરએસએસ વાળા સર્ટિફિકેટ આપશે કે હવે અમે સર્ટિફિકેટ આપીએ એટલે તમે સંત, અમે સર્ટિફિકેટ આપશું એટલે ભાજપ નક્કી કરશે, આમ આ મોદી નક્કી કરશે, yogi adityanath નક્કી કરશે કે ભાઈ અમે આ ફલાણી વ્યક્તિ જાતથી shankracharya નો પદ ઉપર જ રહેશે. સુપ્રીમ કોર્ટ નક્કી કરશે. એમને એવું કીધું તમારા ઉપર સુપ્રીમમાં હજુ ચાર્જશીટ ચાલે છે. મિત્રો, વાત એવી છે કે એમના ઉપર પણ કેસ છે કે આ અવિ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી એ મૂળ shankracharya નથી અથવા એમને જગ્યાએ કોઈ બીજો હોવું જોઈએ. અને એમાં પણ રૂલ એવો છે, ચાર શંકરાચાર્યો મળે અને જે જગ્યાએ ત્રણ ભેગા થઈ, એમાં જે મેજોરિટી વ્યક્તિ એમ કે કે ભાઈ આ shankracharya એટલે બધાને માન દેવું પડે, sanatan dharm ને માનવું પડે. ચારોમાંથી બાકીના જે ત્રણ ખરા એમાંથી બે અવિમુક્તેશ્વરાનંદના ફેવરમાં છે અને એક ફેવર નહીં અનફેવર નહીં, ન્યુટ્રલ છે. પરંતુ ભાજપને તો જૂઠો પ્રચાર કરવો છે.
એટલે આ પદ ઉપર જે બેઠેલી વ્યક્તિ, તમે જો સનાતન સંસ્કૃતિની વાતો કરતા હોય બચાવવાની, તો આ આ હિન્દુઓ માટે એક ઢાંકણી પાણી લઈને મરી જાઓ. તમને કોઈ મુસ્લિમોથી ખતરો હોય કે ન હોય, તમને વિદેશના આક્રમણકારીઓથી કોઈ ખતરો હોય કે ન હોય, તમને પાકિસ્તાનથી કોઈ ખતરો હશે કે નહીં હોય, પરંતુ આવા સત્તાના લાલચુ વ્યક્તિઓ હાથે ચોક્કસ ખતરો છે. આ ધર્મ ખતરામાં છે મિત્રો. વાત સાચી બીજેપી કરે છે કે હિન્દુ ખતરે में, સાચી વાત છે. જેણે વધ્યા હશે તારે ને, કારણ કે ચશ્મા પહેરો ને ધૂમ ધડાકા કરવા વાળા સાધુ બાવાને તમે સન્માન આપો ને મજા કરો, એટલે તો શું છે આ. બીજી પણ વાત માની લો કે ભાજપ સરકાર હવે એમ કે છે કે તમે shankracharya નથી, તો મોદી સાહેબ અંબાણીના છોકરાના લગ્નમાં ગયા હતા અને એ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી ત્યાં પહોંચ્યા, ત્યાં મોદી સાહેબે એમને પગે પડ્યા હતા. મુકેશ અંબાણી એમના મિત્ર એમને પગે પડ્યા હતા. તો કોને પગે પડતા હતા ભાઈ? એ shankracharya થી તમે કોના પદ ઉપર એમને બેસાડ્યા હતા એ આસન ઉપર? અને ખાસ વસ્તુ મિત્રો, આ કરવાનું એક બીજું પણ રીઝન તે મને કહેતો છું. ઉત્તરમાં એટલે કે કેદારનાથમાં એ મઠના અંદર એક સોનું પડ્યું. સરકારે આખું સોનું લઈ અને એમની દિલ્હી લઈ ક્યાં મૂક્યું ખબર નથી, પણ ત્યાંથી મંદિરથી સોનું હટાવી લેવામાં. અને અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી વર્ષોથી માંગ કરે છે કે સોનું લયો, પહેલા તો મંદિરનું છે, મંદિરમાં આપો, પણ સરકારે તડાપ મારી અને ત્યાંથી લઈ લીધું. અને હવે એ સોનાનું દિલ્હીમાં એક મોટું મંદિર બનાવે છે ને એ મઠ બનાવી દે કેદારનાથનું. વાર્તાથી પૂરી. આપણે સંતની ક્યાં જરૂર છે? આપણને એવા હજારો સંતો મળ્યા રહેશે, ગોલ્ડન બાબાના, પાયલટ બાબાના હવે ઢગલા આવ્યા છે અહીંયા. પરંતુ એ સંત અને જે ઓરિજિનલ સંત છે એ સંતની, કારણ કે આક્ષેપ કરે છે, એ તમને સવાલ પૂછે છે, સત્તાને સવાલ પૂછે, એ ભાજપને નથી પૂછતો. આ દેશમાં ગૌહત્યા માટે તમે જે વોટ માગી માગી અને આ હિન્દુઓને જે ભ્રમિત કરી અને કોઈ કેટલાય સંગઠનો ચલાવો છો તમે, ગાય ગૌ હત્યામાં જે છઠ્ઠો નંબર હતા તમે આજ બીજા નંબર ઉપર બેઠા છો. આપણે એટલું નિર્યાત પેલું એને અહીંયાથી એક્સપોર્ટ કરીએ છીએ માંસ ગાયોને કાપીને આ દેશમાં. અને જે shankracharya બોલે છે એને તમારે સર્ટિફિકેટ આરએસએસ આપશે, મોહન ભાગવતજી કહી દેશે કાલથી કે હવે હિન્દુ નથી, અને આ બોધ હિન્દુ પ્રજા માની પણ લેશે. કેટલી હદ સુધીની છે ચાપલુસી વધી ગઈ છે. મિત્રો જાગો, આંખો ખોલો અને ખરેખર સંસ્કૃતિને નુકસાન કોણ કરે છે એ ધ્યાન રાખો. આવા આ ઢોંગીઓ કરે છે જેને પૈસા કમાવા છે, જેને ધર્મના નામના આ પેલા ટીલન બિલન ઉપર કડી પેલા ડમરું વગાડશે ને હા ત્રિશુલની નીકળી પડશે, કારણ કે આ બધું કરવાથી ક્યાંક સ્ટ્રક્ચર કરશે ને એવડા મોટા બનાવી નાખશે કોઈ રોડ રસ્તાઓ ડમરુના ફલાણાના, આનાથી એમને વિકાસની એ પરિભાષા મળે છે ના મિત્રો.
ખરેખર જે છે એને તોડવા આ ભાજપ સરકાર સદાય અગ્રેસર રહી છે અને આ ધર્મનો કોઈ નાશ કરશે, ભલે આજે ચશ્મા નથી ઉતારતા, પણ આજથી માંડી અને મેક્ઝિમમ જે દિવસે એમની પડતી ચાલુ થશે ને, કારણ કે ઉદય છે ત્યાં અસ્ત તો છે, જ્યારે પડતી ચાલુ થશે ને ત્યારે હિન્દુ સંસ્કૃતિના હિન્દુ વ્યક્તિઓને પણ આ મોડું થઈ ગયું છે કે સરકારે ક્યાં આ બધું તમારે એમની સત્તા માટે આખો ધર્મની નાશ વાળી નાખી. તમે આવા વ્યક્તિઓના ઉપર સનાતન સંસ્કૃતિને તમે એમ કહી દેશો કે નહીં, તમે તો ક્યાં shankracharya છો, તો બેહારી દો કોઈક બીજો, નાચવા વાળી બાચવા વાળી લઈ છટિંગ કરી નાખો, તમારે નાચું ગીત આ બધું ચાલતા મજા કરવા તફાવે, હા, ડિસ્કો જોવા ફાવશે. આમે શું છે, આરએસએસ ને બીજેપી ના ઘણા નેતા છે, સમજો જે ભાષામાં આપ સમજતા હોય, પણ સત્ય તો મિત્રો આ જ છે. આ હતી આખી હકીકત. હવે સરકાર જોઈએ છે ક્યાં સુધી આ તાપ ખમી શકશે. સનાતન સંસ્કૃતિના જે વ્યક્તિઓ છે એમની આંખો ક્યાંક ઉઘડશે કે હજુ સુધી એ જ ભ્રષ્ટાચારની ખોટી વાહવાહીમાં પોતે લિપ્ત રહેશે? એ જવાબ આપ કોમેન્ટ દ્વારા આપો. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.